ભરૂચના જૂના તવરા ગામ નજીક વહેતી નર્મદા નદી પાસે કનુ મામાના નામે ઓળખાતા પરિક્રમાવાસીઓની અનોખી સેવા કરી રહ્યા છે. પરિક્રમાવાસીઓની ઈચ્છા મુજબનું ભોજન કરાવી અનેરો સંતોષ તેઓ માની રહ્યા છે.
સમગ્ર દેશ અને વિદેશમાં ખ્યાતિ પ્રાપ્ત એવા નર્મદા પરિક્રમા અંગે ભરૂચ જિલ્લામાં તેમજ આજુબાજુના વિસ્તારોમાં નર્મદા પરિક્રમાવાસીઓ માટે સેવા અને સુવિધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાના અનેક સેવાભાવી લોકો નર્મદા પરિક્રમાવાસીઓની સેવા કરી અનોખો સંતોષ લઈ રહ્યા છે. આવા જ એક સેવાભાવી માનવી કે જેનું કનુમામા નામે ઓળખવામાં આવે છે. આ કનુમામાએ આશરે વીસ વર્ષથી વધુ વર્ષોથી નર્મદા પરિક્રમાવાસીઓની સેવા કરી રહ્યા છે. કોઈ પણ સમયે પરિક્રમાવાસીઓ આવી જાય તો કનુમામા તેમને વિનામૂલ્યે ભોજન કરાવે છે. એટલું જ નહીં, પરંતુ પરિક્રમાવાસીઓની ઈચ્છા મુજબનું ભોજન તેઓ કરાવી રહ્યા છે. ભોજનમાં ખીચડી, કઢી કે રોટલી શાક કે અન્ય ભોજનનો સમાવેશ થાય છે. રોજના લગભગ એકસો પચાસથી બસો જેટલા પરિક્રમાવાસીઓને જમાડી અનેરો સંતોષ મેળવી રહ્યા છે. નવાઈની બાબત એ છે કે કનુમામા કોઈની પાસેથી દાન કે ફાળો લેતા નથી. તે સાથે જ તેમની સેવા વિના અટક્યા અવિરત ચાલી રહી છે. કનુમામા મૂળ વતન જંબુસરના વાવલી ગામના છે, જ્યાંથી તેઓ જૂના તવરા ખાતે આવીને આ સેવા યજ્ઞ શરૂ કર્યો છે. કનુમામાનું આખું નામ કનુભાઈ આશાભાઈ પટેલ. કનુમામા નર્મદા માતાની પરિક્રમા કરનાર તમામ યાત્રાળુઓને તન, મન અને ધનથી સેવા કરી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ તેઓ પશુ પંખીની સેવા પણ કરી રહ્યા છે, જેમાં કનુમામા મોર, કબૂતર અને કાગડા જેવા પક્ષીઓને ચણ નાખી તેનું પોષણ કરે છે. આ ઉપરાંત તવરા ગામના લોકોની પણ તેઓ સેવા કરી રહ્યા છે. જૂના તવરામાં નર્મદાના તટ ઉપર આવેલ કનુમામાનું આશ્રમમાં રોજ સવારે સાંજે પરિક્રમાવાસીઓનો ઘસાડો જોવા મળી રહ્યો છે. મૂળ જંબુસર તાલુકાના વાવલી ગામના વતની કનુભાઈ આશાભાઈ પટેલ કનુમામાના નામથી ઓળખાતા વ્યક્તિ હજારો પરિક્રમાવાસીઓની તેમના સ્વયં સેવા કરી રહ્યા છે. અહીં આવતા પરિક્રમાવાસીઓને તેઓ પરિક્રમાવાસીઓને ભાવતા ભોજન કરાવી રહ્યા છે.